પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ખનન સામે કડક કાર્યવાહી, ચાલીસ લાખ રૂપિયાની કિંમતે વાહનો પકડાયા.
પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ડગાળા ગામની સીમ વિસ્તારમાં સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે માટી ખનીજનું ખનન કરતા એક જેસીબી લોડર મશીન તથા બે હિટાચી મશીન તથા બે ટાટા આઈવા ડમ્પર એમ કુલ રૂપિયા ચાલીસ લાખના વાહનો પકડી ખાણ ખનીજ વિભાગ દ્વારા રૂપિયા સોળ હજાર સાતસો બાવનનો રોકડ દંડ ફટકારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુડા સાહેબ, પોલીસ અધિકારી શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લા ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરીઓ અટકાવવા માટે સૂચના આપેલ, જે અનુસંધાને ગઈ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ને પચીસના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama office હાજર હતા. દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે શામજીભાઈ કરશનભાઈ વરચંદ, ડગાળા, તાલુકા ભુજવાળાઓ ડગાળા ગામની સીમ વિસ્તારમાં આવેલ શ્રી સરકાર જમીનમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરે છે અને હાલ એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ છે. જેથી તુરંત જ લોકલ ક્રાઇમ બ્રાન્ચ કર્મચારીઓની એક ટીમ બનાવી, જેમાં police head constable Rajendrasinh Rathod, Ranjitsinh Jadeja, Divyarajsinh Jadeja, Jaydevsinh Jadeja તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવીના હકીકતવાળી જગ્યાએ તપાસ કરતા એક જેસીબી લોડર મશીન તથા બે હિટાચી મશીન તથા બે ટાટા આઈવા વડે ખાણકામ ચાલુ હાલતમાં જોવામાં આવેલ, જેની હાજર મળી આવેલ ઇસમોને પૂછપરછ કરતા સદર મશીનો તથા ડમ્પરો જે શામજીભાઈ કરશનભાઈ વરચંદ, રહે ડગાળા તથા ભુજવાડા છે, તેમની હકીકત જણાવેલ. જેથી સદર જગ્યાએ થતેલ ખાણકામ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે સદર જગ્યાએ શામજીભાઈ વરચંદ નાઓના કહેવાથી આ ખાણકામ કરવામાં આવે છે તેવું જણાવતા હોય, તેઓની પાસે સદર જગ્યાએ ખાણકામ કરાવવા સબબ કોઈ લીઝ આવેલ છે કે કેમ, કે તેઓએ કોઈની પરવાનગી મેળવેલ છે કે કેમ તે બાબતે કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા તેઓની પાસે કોઈ લીઝ કે પરવાનગી નહીં હોવાનું જણાવેલ. જેથી સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે ખરાઈ કરવા સારું ખાણ ખનીજ વિભાગ ભુજનાઓએ સ્થળ તપાસણી સારું જાણ કરવામાં આવેલ. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા સ્થળ તપાસણી કરી સદર મળી આવેલ વાહનો, મશીન સીઝ કરી સદર બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારી દ્વારા કુલ કિંમત સોળ હજાર સાતસો બાવનનો દંડ વસૂલ કરવામાં આવેલ છે. અહેવાલ મા ન્યૂઝ, કિરણ ગૌરી, ભુજ, કચ્છ.